junagadh જિલ્લાના ભેસાણ નજીક આવેલા ખજૂરી હડમતીયાની શાળાનો નબળો સ્લેબ તોડવાનું કામ શરૂ કરાયું. ખજૂરી હડમતિયા ગામની પ્રાથમિક શાળાના નબળા બાંધકામના અનુસંધાને ગત 19 માર્ચ 2025ના નવા બાંધકામની ગુણવત્તા વિષયની ફરિયાદ ગ્રામ સેવાઓએ કરેલ રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા સમક્ષ કરાઈ હતી. ફરિયાદને ધ્યાને રાખીને રાજ્યએ તાત્કાલિક પગલાં લેવા આપેલ સૂચન અને નબળા બાંધકામને લઈને જવાબદાર ઇજનેરો બેતરફ કરવામાં આવ્યા હતા. તો આપને જણાવી દઈએ કે junagadh જિલ્લાના ભેસાણ નજીક આવેલા ખજૂરી હડમતિયાની શાળાના નબળો સ્લેબ તોડવાનું કામ શરૂ કરાયું. ખજૂરી હડમતિયા ગામની પ્રાથમિક શાળાના નબળા બાંધકામના અનુસંધાને ગત 19 માર્ચ 2025ના નવા બાંધકામની ગુણવત્તા વિશેની ફરિયાદ ગ્રામવાસીઓએ કરેલ. રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા સમક્ષ કરાઈ હતી ફરિયાદ. ફરિયાદને ધ્યાને રાખીને શિક્ષણ રાજ્યએ તાત્કાલિક પગલાં લેવા આપેલ સૂચના. નબળા બાંધકામને લઈને જવાબદાર ઇજનેરોને બરતરફ કરવામાં આવ્યા.